નમસ્તે બાળમિત્રો, આજની વાર્તાનું નામ છે ઊંટ અને શિયાળ. એક સમયની વાત છે કે ઊંટ અને શિયાળ બંને મિત્ર હતા. એક દિવસ બંને નદી પાસે ગયા. શિયાળે ઊંટને પૂછ્યું, ભાઈ, ચાલને આપણે નદી પાર કરીને સામેના ખેતરમાંથી વસ્તુઓ ખાઈએ. ઊંટે પણ કહ્યું, ચાલો, મજા આવશે. બંને નદી પાર કરી સામે ગયા અને ભરપેટ ભોજન કર્યું. ભોજન કર્યા પછી ઊંટભાઈ તો શાંતિથી બેસી ગયા, પણ શિયાળ ઊંચે ઊંચેથી અવાજો કરવા લાગ્યું. ઊંટે કહ્યું, શું કરે છે ભાઈ, લોકો આવી જશે. શિયાળભાઈએ હસીને કહ્યું, મને તો ભોજન પછી અવાજો કાઢવાનું મન થાય છે. થોડા સમયમાં ગામના લોકો આ અવાજો સાંભળીને આવી ગયા અને શિયાળભાઈ તો ત્યાંથી નાસી ગયા, પણ ઊંટભાઈને લાકડીએ ને લાકડીએ માર્યા. આથી ઊંટભાઈ ખૂબ દુઃખી થયા, પણ કશું બોલ્યા નહીં. થોડા સમય પછી ગામના લોકો ત્યાંથી જતા રહ્યા. પછી શિયાળભાઈ આવ્યા અને કહ્યું, ચાલો હવે પાછા જઈએ. ઊંટે કહ્યું, હા ચાલો. જેવું તે નદીમાં ઉતર્યા, વચ્ચે જઈ નદીના વચ્ચે જઈને ત્યાં જઈને ઊંટભાઈએ કહ્યું કે હવે મને નહાવાની ઈચ્છા થાય છે. આટલું સાંભળતા જ શિયાળભાઈ ગભરાયા અને કહ્યું, અત્યારે અર્ધ વચ્ચે નદીમાં તમે નાસો તો મને તો તરતા આવડતું નથી, હું ડૂબી જઈશ. પણ ઊંટભાઈએ કહ્યું, જેમ તમને ખાધા પછી, જમ્યા પછી જેમ તમને આ અવાજો કરવાનું મન થતું હતું, એમ હવે મને જમ્યા પછી નાહવાનું મન થયું છે. આટલું સાંભળતા જ ઊંટભાઈ તો પાણીમાં બેસી ગયા. એટલે ઊંટભાઈ પાણીમાં બેસતાની સાથે જ એમના પીઠ ઉપર રહેલા શિયાળભાઈ તો પાણીમાં તણાવા લાગ્યા અને તેમને તરતા આવડતું નહીં હતું. એ જ પછી તરત જ ઊંટભાઈ તો તરીને નદી પાર કરી દીધી. શિયાળભાઈ ત્યાંથી ચીસો પાડતા અને પાડતા રહ્યા અને તણાઈ ગયા નદીમાં. આ ઉપરથી આપણને બોધ મળે છે કે જેવું કરશો તેવું ભોગવશો અને દુશ્મન કરનાર મિત્રોથી દૂર રહેવું સારું. અસ્તુ.